નમસ્કાર, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખૂનની કોશિશ, મારામારી, રાયોટીંગ તથા પ્રોહીબિશનના ગુનાઓમાં સંડોવાયેલ ત્રણ આરોપીઓની પાસા ધારા હેઠળ અટકાયત કરાઈ.
વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું તથા આવી ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ આરોપીઓ વિરુદ્ધ કડક અટકાયતી પગલાં લેવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત પાસાની પ્રથમ કામગીરી દરમિયાન વિવિધ ત્રણ જેટલા ગુનાઓમાં સંડોવાયેલ આરોપી અજયસિંહ રણજીતસિંહ મહિડાની પ્રવૃત્તિ જાહેર વ્યવસ્થાનો ભંગ કરતી સ્પષ્ટ જણાઈ આવતા આરોપીની અસામાજિક પ્રવૃત્તિ અંકુશમાં આવે તે સારું વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિમ્હા કોમર નાઓ તરફથી સદર ઇસમનું પાસા વોરંટ ઇસ્યુ કરતા વડોદરા શહેરની જવાહરનગર પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયતમાં લઈ પાલનપુર મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયતમાં રાખવા સારું મોકલી દેવામાં આવ્યો છે. જ્યારે પાસાની બીજી કામગીરી દરમિયાન વિવિધ બે જેટલા ગુનાઓમાં સંડોવાયેલ આરોપી મનોજ કાંતિભાઈ મારવાડીની અસામાજિક પ્રવૃત્તિ અંકુશમાં આવે તે સારું વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિમ્હા કુમાર નાઓ તરફથી સદર ઇસમનું પાસા વોરંટ ઇસ્યુ કરતા વડોદરા શહેર ડીસીબી પોલીસ સ્ટેશન દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયતમાં લઈ ભાવનગર મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયતમાં રાખવા સારું મોકલી દેવામાં આવ્યો છે. પાસા હેઠળની ત્રીજી કામગીરી દરમિયાન આરોપી રાજુભાઈ ભૈલાલભાઈ બારિયાની અસામાજિક પ્રવૃત્તિ અંકુશમાં આવે તે સારું વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિમ્હા કોમર નાઓ તરફથી સદર ઇસમનું પાસા વોરંટ ઇસ્યુ કરતા વડોદરા શહેરની મકરપુરા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયતમાં લઈ ભાવનગર મધ્યસ્થ જેલ ખાતે પાસા હેઠળ અટકાયતમાં રાખવા સારું મોકલી દેવામાં આવ્યો છે.